હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો બધાનું ફરીવાર એક નવા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં ને? ને આપણા વ્લોગ જોતા એ બધા મજામાં છે. તો શુભ સવાર થઈ ગઈ છે અને સાડા દસ અગિયાર વાગી ગયા છે અને આજે કોઈ કેરે નથી, એટલે કેરે તો છે બધા, પણ ખડ લેવાને દાડીએ વૈયા ગયા છે. બાકી કાંઈ નહીં, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે છે બીજું નોરતું, તો આપણે પેલા માતાજીના મઢે દર્શન કરવા જવાનું છે. પહેલાં થોડીક વિડીયો એડિટિંગ કરી નાખીએ, કેમ કે વ્લોગ થોડોક એડિટ કરવાનો બાકી છે, તો એ વિડીયો એડિટ કરી નાખીએ પછી માતાજીના દર્શન કરવા જઈએ. તો કાંઈ નહીં, તમે વ્લોગ જોતા રહો, પહેલાં આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ. ચાલો મિત્રો, અત્યારે વિડીયો એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે હું જાઉં છું મઢે દર્શન કરવા, કેમ કે આજ છે બીજું નોરતું, તો પહેલાં દર્શન કરી આવે, પછી જવું છે વાર કપાવવા, કેમ કે વાર થઈ ગયા છે મોટા મોટા, તો પછી જવું છે વાર કપાવવા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, પહેલાં આપણે દર્શન કરી આવીએ. તો દર્શન કરી લીધા છે ને હવે જાઉં છું વાર કપાવવા. તો ફેમિલી, અત્યારે જો વાર કાપી લીધા છે, હવે બીજું કાંઈ કામ નથી, તો ચાલો આપણે ઘરે. અત્યારે હું કહેવાય કે મારે કેરાનેટ નથી આવતું, તો હું અહીંયા આવી ગયો લઉં મેળા રોકું બનાવ્યું પહેલાં ના, આ બાજુ ફૂલ તડકો છે એટલે હું અહીંયા વહી આવ્યો છું. અહીંયા નેટ હાલે સારું, તો હું કહું વિડીયો અહીંયા અપલોડ કરી નાખું ને વિડીયો અહીંયા બનાવી નાખું. તો મિત્રો અત્યારે તો હું પેટ્રોલ પંપે આવી ગયો છું ને આપણા મિત્ર બે ત્રણ દિવસથી બીમાર પડ્યા હતા ને એ આજ આવ્યા છે. તો પરાગભાઈ, શું હાલ છે તમારા, બોલો હવે?
બસ હવે શાંતિ છે ભાઈ.
પગ તમારો કેવો થઈ ગયો? તો સારો થઈ ગયો?
સારો થઈ ગયો.
તો આ તમારે થાર લેવાની છે, કેટલામાં પડશે તમારે થાર?
બસો નું પેટ્રોલ નખાઈ ગયો એટલે મફત.
મફતમાં? મફતમાં થાર રોક્સ, થાર રોક્સ લેવાનું છે ભાઈ પરાગભાઈને. કાંઈ નહીં મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ. આપણે આજે જવાનું છે નવરાત્રી જોવા. કાલે તો આપણે ધ્યાન હતા, કેમ કે કાલે આપણે અસાઇનમેન્ટ લખતા હતા એમાં ભૂલાઈ ગયું. બાકી આજે નવરાત્રી જોવા જાવું, તમને દેખાઈશું. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે જમવા બેઠી ગયા છે. હું કહેવાય બટેટા અને ગવારનું શાક છે ને અહીંયા શું શાક છે?
પરાગભાઈ નું ફેવરેટ.
પરાગભાઈનું ફેવરેટ શાક આવી ગયું છે આજ. રોટલા ને એવું જો બધું પીડ્યું છે, તો પેલા અમે જમી લઈએ. અત્યારે મારે અસાઇનમેન્ટ લખવાનું છે ને અમારે પરાગભાઈ મોબાઈલમાં જોઈ છે ને પેટ્રોલ વાળા અત્યારે આવતા નથી, તો મારે અસાઇનમેન્ટ લખવાનું છે ને આ જો તમે કેમ બાકી એક પેનમાંથી બે પેન બનાવી છે, બે બાજુથી લખી કે એવી. તો ચાલો હું પેલા અસાઇનમેન્ટ લખી નાખું, પછી આપણે જવાનું છે નવરાત્રી જોવા.
અત્યારે અસાઇનમેન્ટ તો લખી નાખી છે. અમારા પરાગભાઈ અમે બેઠા છે, ફોનમાં જોઈ છે. તો ત્યાં હું નવરાત્રિ ચાલુ છે તો ત્યાં હું જાઉં તો ખરો, પણ ત્યાં એવું છે કે ત્યાં ગીત વગાડશે તો કોપીરાઇટ આવી જાય વિડીયોમાં, તો એના માટે છે ને ખાલી વિડીયો ઉતારી નાખી, બેકગ્રાઉન્ડ મ્યુઝિક નાખી દઈએ, તો કાંઈ નહીં, તમે એડજસ્ટમેન્ટ કરી લેજો. તો ચાલો હું જાઉં છું, ફ્રેશ ફ્રેશ થઈ ગયો છે ને ચાલો ત્યાં જઈને જોઉં કેવું છે નહીં કેવું છે. આવી ગરબી છે અમારે અહીંયા. તમારે એને કેવું છે એ કોમેન્ટ કરી દેજો. તો અમે તો આવું છે બધું અમારે. અમારા પરાગભાઈને હવે શું કરે છે એ જોઈએ. હવે હું પહેલો જાઉં છું. હવે આ બધું શું છે તમારું હોય બાપા? આ તમારું ઉવાન નથી હવે? વાવ, સ્નેપચેટ કર.
સ્નેપ સાપડા.
તો મિત્રો અત્યારે જો હું પેટ્રોલ પંપેથી એમ તો ક્યારનો આવ્યો છું, જમી લીધું, નાસ્તો બસ્તો કરી લીધો અને અત્યારે જો હું મારા ખેતરમાં બેહું છું. હવે તમે એમ કહેતા હોય કે હા છ મિનિટના, સાત મિનિટના, દસ મિનિટના એવડા વિડીયો કેમ મૂકે? તેમાં મિત્રો એવું છે કે હું ડેઈલી વ્લોગ કરવા માંગુ છું, એટલે હું અત્યારે ટ્રાય કરું છું કે જેમ બને એમ મોટો વ્લોગ બનાવું. ને ટ્રાય આપણે ખબર છે, ટ્રાય ટ્રાય જેટલી ટ્રાય કરીએ એટલે પછી સક્સેસ મળે. તો હું ટ્રાય કરું છું કે મોટા વ્લોગ ડેઈલી બને એમ, ડેઈલી કે જેમ કે મારે ટાઈમ મળતો નથી તો હું ટાઈમ ગમે એટલો કાઢીને હું આવો વ્લોગ બનાવું. તો તમે બધા મને થોડોક સપોર્ટ કરજો. તો કાંઈ નહીં, કેમ કે મારે જો કામે જવાનું હોય, કામે હું પાછો છ વાગે જાઉં ને સવારે સાડા આઠે છૂટો થાઉં, પાછો ઘેર આવું, નાસ્તો કરું, નાહી ધોઈને ફ્રેશ થાઉં, તો મારે બહુ ટાઈમ વયો જાય. ને ચેલેન્જ લેવાનો છે આપણે ગમે તે દી તે દી તે દી, ને એ ચેલેન્જ પૂરો કરવાનો છે. એટલે હું ટ્રાય કરું છું અત્યારે કે જેમ બને એમ ડેઈલી વિડીયો બને. તો કાંઈ નહીં મિત્રો, થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરજો.
એડજસ્ટમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. ને ચેનલમાં નવા હોય ને તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો મળીએ નવા વ્લોગમાં, તબ તક કે લીએ બધાને bye bye, tata and see you.